નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય shanidev. મિત્રો, 30 વર્ષ પછી શનિ અને સૂર્યની વચ્ચે બનશે સમસપ્તક યોગ. આ ચાર રાશિના લોકોને અચાનક આર્થિક લાભની સાથે સારા નસીબની પ્રબળ તકો મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી સમસપ્તક યોગ રાજયોગ થઈ રહ્યો છે, જેના કારણે હવે 12 રાશિઓમાંથી 4 રાશિઓ બનશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિઓ પર કુંવર મહારાજની કૃપા વરસશે. shanidev, સૂર્યદેવ અને માતા લક્ષ્મી આ રાશિના જાતકોનું જીવન અદ્ભુત રહેશે. સંસપ્તક રાજયોગના કારણે માતા લક્ષ્મીની કૃપા થશે. ઓગસ્ટમાં કરોડોપતિઓ. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. જો તમે વિડિયો અધૂરો છોડી દો તો તમે ભગવાન shanidev ની કૃપાથી વંચિત રહી શકો છો. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક jyotish shastra અનુસાર ગ્રહો સમયાંતરે સંક્રમણ કરે છે અને શુભ અને રાજયોગ બનાવે છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર જોવા મળી શકે છે. તે જણાવી દઈએ કે અત્યારે shanidev તેઓ પોતાની રાશિ કુંભ રાશિમાં સંક્રમણ કરી રહ્યા છે અને 16 ઓગસ્ટના રોજ સૂર્ય ભગવાન સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને જ્યારે સૂર્ય અને શનિ પોતપોતાની રાશિમાં હોય છે ત્યારે બંને એકબીજાથી 180 ડિગ્રી પર હાજર હોય છે, જેના કારણે બંને ગ્રહો સાથમાં ગોચર કરી રહ્યા છે. આમ કરતી વખતે આપણે એકબીજાને જોઈશું, જેના કારણે આ યોગની અસરથી કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે અને તેમનું કરિયર અને બિઝનેસ પણ ચમકી શકે છે. મિત્રો, સૂર્યના પુત્ર shanidev મહારાજને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ કામ કરે છે તે પ્રમાણે તેનું ફળ આપે છે. તે બધા કામો પર નજર. એટલા માટે shanidev ને કર્મના દેવતા કહેવામાં આવે છે. જેઓ સારા કાર્યો કરે છે તેમને સારા ફળ મળે છે, જ્યારે ખરાબ કાર્યો કરનારાઓને શનિ દોષનો સામનો કરવો પડે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ કર્મના દાતા shanidev ના પુત્ર સૂર્યના આશીર્વાદ મેળવતા રહેવા માંગતા હો તો આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં shanidev ના નામનો જાપ અવશ્ય કરો, જેથી તમારા સમગ્ર પરિવાર પર સૂર્યપુત્ર shanidev ની કૃપા હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ shanidev ની કૃપાથી એક ક્ષણમાં સમાપ્ત થઈ શકે.
તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, વૃષભ. તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિનો સમસપ્તક રાજયોગ વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. હા મિત્રો, shanidev, સૂર્યદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયગાળામાં તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. હા મિત્રો, આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. આ સમય દરમિયાન shanidev ની કૃપાથી વૃષભ રાશિના લોકોને 16 ઓગસ્ટના રોજ કોઈ નવા સારા સમાચાર મળી શકે છે, જે તેમનું મનપસંદ રહેશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો જે પણ કાર્ય હાથ ધરશે તે કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. હા મિત્રો, shanidev ની કૃપાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આવનારો સમય તમારી તરફેણમાં રહેશે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી પરેશાન છો તો તમને જણાવી દઈએ સમય તો હવે shanidev, સૂર્યદેવ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી સમસ્યાઓ પણ ક્ષણભરમાં દૂર થઈ જશે અને તમે તણાવમુક્ત જીવન જીવશો. તે જ સમયે તમે સાંસારિક સુખ પણ મેળવી શકો છો. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે આ સમયગાળા દરમિયાન ક્યાંક ફરવા જવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે સકારાત્મક પરિણામ આપનારો માનવામાં આવે છે. સાથે જ 16મી ઓગસ્ટનો દિવસ વેપારીઓ માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન વેપારીઓને આર્થિક લાભ મળી રહ્યો છે. તે તેના રોકાણમાંથી ઘણા પૈસા એકત્રિત કરશે. હા મિત્રો, તમને ફાયદો પણ થવાનો છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ બહુ જલ્દી પૂરું થવાનું છે. shanidev ની કૃપાથી તમે વિદેશ જશો અને તમારી પસંદગીના કામમાં વ્યસ્ત રહેશો. મિત્રો, 16મી ઓગસ્ટે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હા મિત્રો, તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ રહ્યું છે. તે જ સમયે જેઓ નોકરી અને રોજગાર શોધી રહ્યા છે તેમને સારી નોકરી મળવાની સંભાવના છે. shanidev ની કૃપાથી તેમનો સમય ચોક્કસ સાથે રહેશે. હા મિત્રો, માતા સરસ્વતીના આશીર્વાદ મેળવીને વિદ્યાર્થીઓ તેમના જીવનમાં આગળ વધશે, લોકપ્રિયતા વધશે અને સમાજમાં તમે ઘણું નામ કમાવશો. હા મિત્રો, વૃષભ રાશિના લોકો, તમારા પર સૂર્ય ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા છે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 2, મકર રાશિના લોકો, shanidev તમારા પર ખૂબ જ પ્રિય થઈ ગયા છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે.
હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે 16 ઓગસ્ટ 2024થી શરૂ થશે. મકર રાશિના લોકો તમને જણાવવા માંગે છે કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. shanidev ની કૃપાથી તમારી આજીવિકા વધશે અને સાથે જ અમે તમને જણાવીએ કે જો તમે છો વેપારી વર્ગ માટે તો તમારા વ્યવસાયમાં લાભ થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મકર રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ અપાવશે અને અમે તમને જણાવી દઈએ કે માત્ર ભગવાન shanidev ની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેની સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીને કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે, કામ પૂર્ણ થશે. ભગવાન shanidev ની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન shanidev મહારાજના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. તમારું વૈવાહિક જીવન સુખી રહેશે અને તમને તે ગમશે. નંબર 3, તુલા. ચાલો તુલા રાશિના લોકોને જણાવીએ કે તુલા રાશિના લોકોના જીવનમાં સમસપ્તક રાજયોગ તમારા કરિયરમાં ઉત્તમ પરિણામ આપનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 16 ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયક રહેશે. તુલા રાશિના જાતકોને shanidev ના આશીર્વાદથી અદ્ભુત લાભ થશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે અને તેની સાથે તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. ચાલો તમને જણાવીએ, તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તુલા રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના લોકોને આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. તુલા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. shanidev ના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે.
તમારા બધા અધૂરા કામો shanidev ની કૃપાથી પૂર્ણ થશે. તુલા રાશિના જાતકોને આર્થિક લાભ થશે. પરિવારમાં શુભ કાર્યની તક મળશે. હા, નોકરિયાત લોકો માટે અઠવાડિયું સારું રહેશે. તમારા વ્યક્તિત્વના પ્રભાવને કારણે તમને કોઈ ખાસ કામ માટે પસંદ કરવામાં આવી શકે છે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામ માટે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. અંક 4, કુંભ. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી બાલા શનિનો સમસપ્તક યોગ બનવાને કારણે કુંભ રાશિના લોકો માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા વ્યક્તિત્વમાં સુધારો આવશે. તે જ સમયે તમે મહત્વપૂર્ણ લોકો સાથે સંબંધો વિકસાવશો. મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકોનું કામ વિદેશથી સંબંધિત છે તેમના કામમાં ઝડપથી વધારો થશે અને જે લોકો વિદેશમાં ભણવા માટે પ્રયાસ કરી રહ્યા છે તેઓને પણ તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. જ્વેલરી અને મેકઅપની વસ્તુઓનો શોખ ધરાવતા લોકો પણ સારી આવક મેળવી શકે છે. ઉપરાંત 16મી ઓગસ્ટ તમારી નોકરીમાં તમારા માટે અનુકૂળ રહેશે. તમે તમારા નજીકના વ્યક્તિ માટે ભેટ ખરીદી શકો છો. પ્રવાસમાં પણ ખર્ચ થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં અનુકૂળ વાતાવરણ રહેશે અને તમને તમારા સાસરિયાઓ તરફથી લાભ અને ખુશી મળશે. આ ઉપરાંત shanidev ની કૃપાથી તમે તમારા પ્રેમી સાથે ક્યાંક જવાની યોજના બનાવી શકો છો અને વિવાહિત જીવનમાં તમે તમારા જીવનસાથીને મદદ કરશો, જેનાથી તમારા વચ્ચે પ્રેમ વધશે. ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક પણ મળી શકે છે. તમે બાળકોને સમય આપશો અને તેમની સાથે મનોરંજક પળો પસાર કરશો. કોઈ સંબંધી અથવા મિત્રને મળવાની તક મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે અનુકૂળ રહેશે. જે લોકો બીમાર છે તેમની તબિયતમાં સુધારો થશે. shanidev ની કૃપાથી તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણશો. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેમને 16 ઓગસ્ટના રોજ shanidev, સૂર્યદેવ અને માતા લક્ષ્મીની કૃપા મળવા જઈ રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? જો તમને વિડિયો ગમે તો લાઇક કરો અને shanidev ના સાચા ભક્તો વિડિયોને જરૂરથી શેર કરો. તેમજ કોમેન્ટ બોક્સમાં shanidev ના નામનો જાપ કરવો જરૂરી છે, જેથી કરીને shanidev ના આશીર્વાદથી તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહે. ધન્યવાદ.